કામથી માણસની બુદ્ધિ જડ થઈ જાય છે. દિતિ અને કશ્યપે ભૂલ કરીને ભગવાન શ્રાપ આપે છે. તો આમાં ગર્ભમાં કોણ હશે? ગર્ભમાં આવ્યા પછી દિતિને અપશુકન થાય છે, ગધેડા રડે છે, દિશાઓ ખુલ્લી થઈ ગઈ છે, ગાયના દૂધ ગાયના આંચળમાંથી દૂધ નહીં લોહી વહે છે. આવી કથા છે. માં દિતિનો વિચાર થયો એટલે બ્રહ્માજીને બધા પૂછે કે છે શું, અવાજ કેમ આવે? કે દિતિએ ગર્ભ ધારણ કર્યો. દિતિના ગર્ભમાં કોણ છે? ત્યારે બ્રહ્માજીએ કીધું કે એમાં હિરણક અને હિરણ્યકશિપુ. કારણ કે સનંત કુમારો શાપ આપ્યો, મહારાજ સનંત કુમારો શાપ આપ્યો, એમના કારણે એને જન્મ લ્યો. જવો, કોઈ કામથી ભજે ભગવાનને, કોઈ ક્રોધથી ભજે, કોઈ લોભથી ભજે, કોઈ કામથી ભજે, કોઈ ક્રોધથી ભજે. રાવણ છે ને એને ક્રોધથી ભગવાનને ભજ્યા હતા, પણ ભજવા પડે ક્રોધથી પણ. બીજી વસ્તુ લોભથી ભજો. હિરણ્યકશિપુ લોભ છે, છતાં પણ એને મુક્ત કર્યા છે. અને ક્રોધ, જેવો કામ, ક્રોધ અને લોભ, એમાં ભગવાને લોભને મારવા માટે બે અવતાર લીધા છે, હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ. રાવણ અને કુંભકર્ણ, દંત વક્ર અને શિશુપાલ. પણ અહીંયા હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ એને લોભને મારવા માટે બે અવતાર લીધા છે. અતિ લોભ છે પાપનું મૂળ છે. અને એ બાળકનો જન્મ થાય, અનેક દિશા ધૂંધળી થઈ છે. એની ટોચ હતી ને એ મુંગટ ત્યાં આકાશે અડતી હતી એવું ભાગવત કીધું. એનો અર્થ એવો થાય કે એનો લોભ બહુ વધી ગયો હતો, બધાની વસ્તુ લઈ જ લેતો હતો. અને પછી બ્રહ્માજીએ મનુ મહારાજને આદેશ આપ્યો કે આપ સૃષ્ટિનું કંઈક કરો. પણ ત્યારે બ્રહ્માજીને મનુ મહારાજે કીધું, મહારાજ પૃથ્વી તો રસાતલમાં લઈ ગયા છે હિરણ્યકશિપુ. અતિ દુષ્ટ માણસ, અતિ પાપી માણસ હોય એ બધી એને મિલકત બહુ વાલી હોય છે. પુરુષોને એને સત્તા અને સંપત્તિમાં એના રસ હોય છે. મને સત્તા મળે અને મને સંપત્તિ મળે. પુરુષને બે વસ્તુમાં રસ હોય, સત્તા અને સંપત્તિ. અને સ્ત્રીઓને બે વસ્તુમાં રસ હોય. એક કોઈના લગ્નમાં જવું હોય વરઘોડામાં તો. એટલે આ સત્તા અને સંપત્તિને લીધે એના વિચારો એટલા બધા નીચ કક્ષાના કે બધું જ જેનું એનું બધું અસુર હતો, એટલે વૃત્તિ પણ અસુરની જ હતી. અને એનું કારણ અસુર થયું એનું કારણ શું? એની માતાએ ભૂલ કરી છે.